નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા અને આપની સાથે હું છું કૃષ્ણા. આજના ગ્રાઉન્ડ રિપોર્ટ પર નજર કરીએ. ગાંધીનગરમાં ભાવિ તબીબોએ જ ઉડાવ્યા નિયમોના ધજાગરા. સિવિલ પરિસરના સાયલેન્ટ ઝોનમાં DJ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. સોશિયલ મીડિયા ઉપર DJ પાર્ટીનો વિડીયો વાયરલ થયો હતો અને સમગ્ર મામલે હોસ્પિટલના ડીન અને સુપ્રિન્ટેન્ડન્ટનું મૌન. DJ પાર્ટીના વિવાદ વચ્ચે બદલાયા સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટ. સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ નિયતિ લાખાણીએ આપ્યું રાજીનામું. નિયતિ લાખાણીનું રાજીનામું તાત્કાલિક મંજૂર કરાયું. ડોક્ટર મિતા પરીખે સંભાળ્યો છે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટનો ચાર્જ. ગાંધીનગરમાં ભાવિ તબીબોએ જ ઉડાવ્યા નિયમોના ધજાગરા. સિવિલ પરિસરના સાયલેન્ટ ઝોનમાં DJ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. સોશિયલ મીડિયા પર DJ પાર્ટીનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. સમગ્ર મામલે હોસ્પિટલના ડીન અને સુપ્રિન્ટેન્ડન્ટનું મૌન. DJ પાર્ટીના વિવાદ વચ્ચે બદલાયા સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટ. સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ નિયતિ લાખાણીએ રાજીનામું આપ્યું છે. નિયતિ લાખાણીનું રાજીનામું તાત્કાલિક મંજૂર કરવામાં આવ્યું છે. ડોક્ટર મિતા પરીખે સંભાળ્યો સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટનો ચાર્જ. ગાંધીનગરમાં ભાવિ તબીબોએ જ ઉડાવ્યા નિયમોના ધજાગરા. સિવિલ પરિસરના સાયલેન્ટ ઝોનમાં DJ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું અને સોશિયલ મીડિયા ઉપર DJ પાર્ટીનો વિડીયો વાયરલ થયો છે. ગાંધીનગરથી વિરેન મહેતા જોડાઈ ગયા છે. ગાંધીનગર ભાવિ તબીબોએ જ ઉડાવ્યા નિયમોના ધજાગરા અને સિવિલ પરિસરના સાયલેન્ટ ઝોનમાં DJ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. શું છે સમગ્ર વિગત?
જી ચોક્કસ, ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં કેમ્પસમાં મેડિકલ વિદ્યાર્થીઓએ ડીજે પાર્ટી યોજી હતી. એક તરફ સિવિલ હોસ્પિટલમાં છેડતીની ફરિયાદ બધી પેદા થઈ હતી અને બીજી તરફ આ નિયમોને નેવે મૂકીને ડીજે પાર્ટી યોજવામાં આવી હતી. સિવિલ હોસ્પિટલમાં ગંભીર રોગના દર્દીઓ દાખલ હોવા છતાં ધ્વનિ પ્રદૂષણ કરતી આ ડીજે પાર્ટીની મંજૂરી સામે સવાલો ઉભા થયા છે. મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓના કલ્ચરલ ઇવેન્ટ માટે આ નિયમો નેવે મુકાયા હોવાનું ચર્ચાઈ રહ્યું છે. ગાંધીનગર સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ છે નિયતિબેન લાખાણી, તેમની જોડે વાત કરી, તેમણે જવાબ આપવાની ના પાડી હતી. સાથે મેડિકલ કોલેજના ડીન પણ આ મીડિયાથી દૂર ભાગી રહ્યા હતા, કોઈના ફોન તેઓ ઉપાડતા નતા. સાયલેન્ટ ઝોન હોવા છતાં મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓને ડીજે પાર્ટીની મંજૂરી કેવી રીતે મળી તે એક મોટો પ્રશ્ન છે. મેડિકલ કોલેજના ડીન શોભના ગુપ્તા મેડિકલ કોલેજ આજે આવ્યા છતાં બપોર સુધી તેઓ આવ્યા નતા. કોઈનો ફોન પણ તેઓ રિસીવ કરતા નતા. તેમનો ફોન પણ અમુક સમય પછી સ્વિચ ઓફ આવતો હતો. એટલે નિયમો નહીં મૂકેલા સિવિલમાં જે ડીજે પાર્ટીની મંજૂરી આપી તેને લઈને જે સિવિલ હોસ્પિટલ સત્તાવાળાઓ તે કોઈ જવાબ આપવા બહાર આવ્યા નતા અને મીડિયાથી તેઓ ભાગી રહ્યા હતા. એટલે કહી શકાય કે આ ધ્વનિ પ્રદૂષણના મામલે કહી શકાય જે ખૂબ જ જે ગંભીર દર્દીઓ દાખલ હોય ત્યાં આગળ આ પ્રકારના નિયમો નેવે મૂકવા એ પણ એક શરમજનક બાબત છે. જી
જી, ડોક્ટર મિતા પરીખે સંભાળ્યો છે સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટનો નવો ચાર્જ.
જી ચોક્કસ, ગાંધીનગર સિવિલ હોસ્પિટલના જે સુપ્રિન્ટેન્ડન્ટ હતા નિયતિબેન લાખાણી, તેમની પાસેથી આ ચાર્જ પાછો લેવામાં આવ્યો છે. નિયતિબેન ની જગ્યાએ હવે જે નવા જે સુપ્રિન્ટેન્ડન્ટ આવે છે તે સર્જરી વિભાગના ડીનની નેતા સર્જરી વિભાગના નિયતિબેન લાખાણી ત્યાં મૂકવામાં આવે છે. નિયતિબેનની જગ્યાએ પેથોલોજી વિભાગના ડોક્ટર મિતા પરીખને આ ચાર્જ સોંપવામાં આવ્યો છે. જી.
જી, સમગ્ર વિગત બદલ આભાર. ગાંધીનગરમાં ભાવિ તબીબોએ જ ઉડાવ્યા નિયમોના ધજાગરા. સિવિલ પરિસરના સાયલેન્ટ ઝોનમાં ડીજે પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. સોશિયલ મીડિયા ઉપર ડીજે પાર્ટીનો વિડીયો વાયરલ થયો હતો અને સમગ્ર મામલે હોસ્પિટલના ડીન અને સુપ્રિન્ટેન્ડન્ટનું મૌન છે. ડીજે પાર્ટીના વિવાદ વચ્ચે બદલાયા છે સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટ. સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ નિયતિ લાખાણીએ રાજીનામું આપ્યું છે અને નિયતિ લાખાણીનું રાજીનામું તાત્કાલિક મંજૂર કરવામાં આવ્યું છે. ડોક્ટર મિતા પરીખે સંભાળ્યો સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટનો ચાર્જ. સુરતમાં નર્સિંગની વિદ્યાર્થીની નવસારીમાં મળી શંકાસ્પદ લાશ. નવસારીની ઓયો હેપ્પી સ્ટેટ હોટેલમાંથી મળી આવી લાશ. ત્રેવીસ વર્ષીય ભાવિકા પટેલની લાશ મળતા ખળભળાટ મચી જવા પામ્યો છે. વિદ્યાર્થીની ભાવિકાને ભાર્ગવ પટેલ સાથે હતી મિત્રતા. ભાર્ગવ સાથે ભાવિકા ઓયો હેપ્પી સ્ટેટ હોટલમાં ગયા હતા ને ભાવિકાની હત્યા કરાઈ હોવાની પરિવારની આશંકા છે. સમગ્ર મામલે નવસારી પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કરી દીધો છે. ભાર્ગવ સાથે ભાવિકા ઓયો હેપ્પી સ્ટેટ હોટલમાં ગઈ હતી અને ભાવિકાની હત્યા કરાઈ હોવાની પરિવારે આશંકા વ્યક્ત કરી છે. નર્સિંગની વિદ્યાર્થીની નવસારીમાં મળી શંકાસ્પદ લાશ. નવસારીની ઓયો હેપ્પી સ્ટેટ હોટલમાં મળી આવી છે આની લાશ. ત્રેવીસ વર્ષીય ભાવિકા પટેલની લાશ મળતા ખળભળાટ મચી ગયો છે. વિદ્યાર્થીની ભાવિકાને ભાર્ગવ પટેલ સાથે મિત્રતા હતી. ભાર્ગવ સાથે ભાવિકા ઓયો હેપ્પી સ્ટેટ હોટલમાં ગયા હતા. ભાવિકાની હત્યા કરાઈ હોવાની પરિવારે આશંકા વ્યક્ત કરી છે. સમગ્ર મામલે નવસારી પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. સુરતથી અમારા સંવાદદાતા રાહુલ મકવાણા જોડાઈ ગયા છે. સુરતમાં નર્સિંગની વિદ્યાર્થીનીની નવસારીમાં શંકાસ્પદ લાશ મળી આવી છે, શું છે સમગ્ર વિગત?
કૃષ્ણા, વાત કરવામાં આવે તો સુરતની જે નર્સિંગ જે વિદ્યાર્થીની છે તેની લાશ છે તે ઓયો હોટલમાં, એટલે કે નવસારીમાં ઓયો હોટલમાં મળી આવી છે. આ સમગ્ર મામલે તેના પરિવારજનો છે તે આક્ષેપ કરી રહ્યા છે, કારણ કે આ જે નર્સિંગ હતી તેના બોયફ્રેન્ડ સાથે ગઈ હતી અને તેના મરણ જનાર જે પરિવાર છે તેનો આરોપ છે કે આ પરિવાર દ્વારા આરોપ લગાવવામાં આવ્યો છે કે આ જે નર્સિંગ સ્ટાફની વિદ્યાર્થીની હતી તેની હત્યા તેના બોયફ્રેન્ડ દ્વારા કરવામાં આવી હોય તેવો આરોપ છે તે લગાવવામાં આવ્યો છે. અવારનવાર ઓયો હોટલમાં જતી બાળકીઓ હોય કે મહિલાઓ હોય છે તેની સાથે આવી ઘટનાઓ બનવા પામતી હોય છે. સુરતની વાત કરવામાં આવે તો સુરતમાં પણ આવી જે ઘટના બનવા પામી હતી. પ્રેમીએ પોતાની પ્રેમિકાને છરીના ઘા ઝીકી હત્યા કરી હતી અને સમગ્ર મામલે પોલીસે તપાસ કરી હતી. ત્યારે ઓયો હોટલમાં આ બંને જે વ્યક્તિઓ હતા તે ગયા હતા, ત્યારબાદ આ ઘટના બની હતી. આવી જે ઘટના આજે પણ સામે આવી છે. આજે જે ભાવિકા નામ વ્યક્તિ છે તેની હત્યા કરવામાં આવી છે, ત્યારે નવસારી પોલીસે તેને તપાસ હાથ ધરી છે. જી
જી, ભાવિકાની હત્યા કરી હોવાની પરિવારજનોએ આશંકા વ્યક્ત કરી છે અને પોલીસે તેની તપાસ પણ શરૂ કરી છે. તેનો કોઈ ક્લુ મળ્યો છે કે કઈ રીતે તેનું મર્ડર કે આત્મહત્યાની?
બિલકુલ, જે ભાવિકા ભાવિકા પટેલ નામની નર્સિંગ વિદ્યાર્થી હતી તેની હત્યા કરવામાં આવી હતી, ત્યારે તેનો જ એક મિત્ર એટલે કે પર્સનલ મિત્ર હોય અને મિત્રએ જ તેની હત્યા કરી હોય તેવો તેના પરિવાર દ્વારા આરોપ લગાવવામાં આવ્યો છે. ત્યારે નવસારી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે અને તેના જ મિત્રની હાલ ઉલટ તપાસ છે તે કરવામાં આવી રહી છે, કારણ કે તેના જ પરિવાર દ્વારા તેના મિત્રએ હત્યા કરી હોય તેવું સામે આવ્યું હતું અને આક્ષેપ કર્યો હતો. ત્યારે તેના પરિવાર દ્વારા આ આક્ષેપ કરવામાં આવ્યો છે અને નવસારી પોલીસે આ સમગ્ર મામલે છે તે તપાસ હાથ ધરી છે અને તેના જ મિત્રની પૂછપરછ પણ હાથ ધરવામાં આવી છે.
જી, મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલવામાં આવ્યા હશે અને તેનો રિપોર્ટ ક્યારે આવશે તેની માહિતી ખરી?
જી બિલકુલ, વાત કરવામાં આવે તો જે બોડી છે તે પોસ્ટમોર્ટમમાં મોકલી દેવામાં આવી છે. હાલ એક દિવસમાં જે રિપોર્ટ આપવાનો હોય ને રિપોર્ટ બહાર જે પોલીસની તપાસ છે તેમાં શરૂ થશે, કારણ કે કેવી રીતે તેની હત્યા થઈ, કેવી રીતે કેવી રીતે હત્યા કરવામાં આવી છે, સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવશે ને આ પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવશે ત્યારબાદ પોલીસ વધુ તપાસમાં જોડાશે.
જી, સમગ્ર વિગત બદલ આભાર. સુરતમાં નર્સિંગની વિદ્યાર્થીની નવસારીમાં મળી શંકાસ્પદ લાશ. નવસારીની ઓયો હેપ્પી સ્ટેટ હોટલમાંથી મળી આવી છે આ લાશ. ત્રેવીસ વર્ષીય ભાવિકા પટેલની લાશ મળતા ખળભળાટ મચી જવા પામ્યો છે. વિદ્યાર્થીની ભાવિકાને ભાર્ગવ પટેલ સાથે મિત્રતા હતી. ભાર્ગવ સાથે ભાવિકા ઓયો હેપ્પી સ્ટેટ હોટલમાં ગયા હતા ને ભાવિકાની હત્યા કરાઈ હોવાની પરિવારજનોને આશંકા વ્યક્ત કરી છે અને સમગ્ર મામલે નવસારી પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. અમદાવાદમાં ક્રાઇમ બ્રાન્ચની મોટી કાર્યવાહી સામે આવી રહી છે. ક્રાઇમ બ્રાન્ચે ત્રણ લોકોની હથિયારો સાથે ધરપકડ કરી છે અને બાર દેશી પિસ્તોલ અને પચાસ જેટલા જીવતા કારતૂસ સાથે ધરપકડ કરી લેવામાં આવી છે. અમદાવાદ સહિત અન્ય જગ્યા ઉપર ક્રાઇમ બ્રાન્ચની કાર્યવાહી છે. એક આરોપી પાલનપુર લૂંટનો વોન્ટેડ છે અને બીજો આરોપી કર્ણાટકમાં થયેલી લૂંટનો વોન્ટેડ છે અને ત્રીજો આરોપી રાજસ્થાનમાં મારામારીના ગુનામાં સંડોવાયેલો છે. ગેંગ વોર અને લૂંટના પ્લાનને અંજામ આપવા હથિયાર મંગાવ્યા હોવાનો ખુલાસો કરવામાં આવ્યો છે. ત્રીજો આરોપી રાજસ્થાનમાં મારામારીના ગુનાઓમાં પણ સંડોવાયેલો છે ને ગેંગવોર અને લૂંટના પ્લાનને અંજામ આપવા હથિયાર મંગાવ્યાનો ખુલાસો કરવામાં આવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચની મોટી કાર્યવાહી સામે આવી રહી છે. ક્રાઇમ બ્રાન્ચે ત્રણ લોકોની હથિયારો સાથે ધરપકડ કરી લીધી છે.
અમારા સહયોગી કાર્તિક જાની ફોન લાઈનથી જોડાઈ ગયા છે. અમદાવાદમાં ક્રાઇમ બ્રાન્ચની મોટી કાર્યવાહી સામે આવી છે, શું છે સમગ્ર વિગત?
ચોક્કસી કૃષ્ણા, જે રીતે વાત કરવામાં આવી, અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની મોટી કાર્યવાહી જે છે તે જોવા મળી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે બાર પિસ્તોલ અને પચાસ જીવતા કારતૂસ સાથે ત્રણ લોકોની ધરપકડ કરી લીધી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે જે ત્રણ લોકોની ધરપકડ કરી છે, ચોક્કસથી તે ત્રણેય લોકો ગુનાહિત પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. લગભગ બાર બાર દેશી પિસ્તોલ અને પચાસ જેટલા જીવતા કારતૂસ સાથે ત્રણની ધરપકડ કરી લેવામાં આવી છે. ત્યારે અમદાવાદ સહિત અન્ય જગ્યાઓ પર ક્રાઇમ બ્રાન્ચે આ મામલે તપાસ જે છે તે હાલ હાથ તપાસ હાથ ધરી છે. જેમાંથી તપાસ કરતા જે આરોપી જે છે તે એક લૂંટનો પાલનપુર ખાતે લૂંટનો વોન્ટેડ આરોપી છે, જ્યારે બીજો આરોપી પણ કર્ણાટકમાં થયેલી લૂંટનો વોન્ટેડ છે. એટલે કૃષ્ણા, ત્રણ આરોપી જે પકડાયા છે તેમાંથી બે આરોપી લૂંટના વોન્ટેડ આરોપી હોવાનું તપાસમાં ખુલ્યું છે, જ્યારે ત્રીજો જે આરોપી જે છે તે રાજસ્થાનમાં મારામારીના ગુનામાં સંડોવાયેલો છે. તપાસ કરતા ત્રણેય આરોપીનો ગુનાહિત ઇતિહાસ અત્યારે જે છે તે સામે આવી રહ્યો છે. ત્યારે પ્રાપ્ત થતી વિગતો અનુસાર ગેંગવોર અથવા લૂંટના પ્લાનને અંજામ આપવા માટે હથિયાર મંગાવ્યા હોવાનો ખુલાસો જે છે અત્યારે થયો છે. સાથે જ ક્રાઇમ બ્રાન્ચ જે છે તે અન્ય દિશામાં પણ તપાસ કરી રહી છે કે ત્રણેય ઇસમો દ્વારા ગેંગવોર લૂંટના પ્લાનને અંજામ સિવાય આપવા માટે સિવાય અન્ય કોઈ કાવતરું કરવામાં આવ્યું હતું કે કેમ, તે દિશામાં પણ અત્યારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. બીજી વાત કરવામાં આવે તો આ લોકો દેશી પિસ્તોલ, જીવતા કારતૂસ ક્યાંથી લાવ્યા હતા, કોની પાસેથી લાવ્યા હતા, તે દિશામાં પણ અત્યારે હાલ તપાસનો ધમધોકાટ જે છે તે શરૂ કરવામાં આવ્યો છે. ત્યારે ચોક્કસથી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની મોટી કાર્યવાહી કહી શકાય, કારણ કે મોટી કોઈ ઘટનાને અંજામ આપે તે પહેલા જ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની સતર્કતા ટીમની સતર્કતાના કારણે આ મોટી કાર્યવાહી જે છે તે કરવામાં આવી છે. મોટી સફળતા કહી શકાય. ત્રણ વોન્ટેડ એટલે કે લૂંટના વોન્ટેડ બે આરોપી જે છે એટલે તેઓને ઝડપી પાડ્યા છે. સાથે જ મારામારીના ગુનામાં જે સંડોવાયેલો છે ત્રણેય આરોપીને અત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ જે છે તે દબોચી લીધા છે. ચોક્કસથી સરાહનીય અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની કામગીરી કહી શકાય, કારણ કે કોઈ મોટી ઘટના બની જાય તે પહેલા જ ક્રાઇમ બ્રાન્ચે ત્રણોને ત્રણેય ઈસમોને ત્રણેય શખ્સોને દબોચી લીધા છે. ચોક્કસથી તેમની પાસેથી બાર દેશી પિસ્તોલ અને પચાસ જેટલા જીવતા કારતૂસ ઝડપાયા છે. એટલે ચોક્કસથી કઈ કયા પચાસ જેટલા જીવતા કારતૂસ અને પિસ્તોલ ક્યાંથી લાવવામાં આવી હતી, કોને સપ્લાય કર્યો હતો, કેવી રીતે લાવવામાં આવી હતી, ત્રણેય લોકો અમદાવાદમાં કોના ત્યાં રહેતા હતા, કેવી રીતે ગુનાને અંજામ આપવાનો હતો, મોડસ ઓપરેન્ડી હતી, સાથે જ કઈ કઈ જગ્યાએ અમને લૂંટનો પ્લાન હતો અથવા અન્ય કોઈ પ્રવૃત્તિ કરવાનો પ્લાન હતો, સમગ્ર મામલે અત્યારે તેઓની પૂછપરછ હાલ ચાલી રહી છે. તે અન્ય દિશામાં સાથે જ આ જે ઘટના ત્રણેય લોકોની ધરપકડ કરવામાં આવી છે તે સહિત અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે છે તે અન્ય વિસ્તારોમાં પણ જે છે તે અત્યારે હાલ તપાસનો ધમધોકાટ શરૂ કરી દીધો છે. એટલે ચોક્કસથી કહી શકાય કે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને આ મોટી સફળતા મળી છે. જી કૃષ્ણા.
જી, સમગ્ર વિગત બદલ આભાર. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની મોટી કાર્યવાહી સામે આવી રહી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે બાર દેશી પિસ્તોલ ને પચાસ જેટલા જીવતા કારતૂસ સાથે ત્રણ લોકોની ધરપકડ કરી લીધી છે. અમદાવાદ સહિત અન્ય જગ્યા ઉપર ક્રાઇમ બ્રાન્ચે તપાસ હાથ ધરી હતી, જેમાંથી એક આરોપી પાલનપુર લૂંટનો વોન્ટેડ છે, જ્યારે બીજો આરોપી કર્ણાટકમાં થયેલી લૂંટનો વોન્ટેડ છે અને ત્રીજો આરોપી રાજસ્થાનમાં મારામારીના ગુનામાં સંડોવાયેલો છે. ને પ્રાપ્ત થતી વિગતો અનુસાર ગેંગ વોર ને લૂંટના પ્લાનને અંજામ આપવા હથિયાર મંગાવ્યા હોવાનો ખુલાસો થયો છે. ને બીજી તરફ અમદાવાદના અસલાલીમાં એસએમસીના દરોડા પડ્યા હતા. ને અમદાવાદના પીરાણા સ્થિત ગઢીવામાં ફાર્મ હાઉસમાં દારૂ પકડાયો છે અને ગોડાઉનમાં અઠ્યાવીસ લાખથી વધુની કિંમતની બોટલો પણ મળી આવી છે. હાલ સમય થયો છે વિરામનો, વિરામ બાદ ફરી મળીએ.
હમ તમને કહું છું, લોકોને એમ લાગે છે કે આ સરકારી સેવાઓ મેળવવાની મથામણ આ જલેબી પાડવા જેવું છે. તમે શું કહો છો?
હા, જેમ આધાર કાર્ડ કે રાશન કાર્ડમાં સુધારો કરાવવાની આંટીઘૂંટી એટલે આ ટાઈ બાંધવાથી પણ અઘરી.
હમ <laughs>
શું કહેવું?
પણ એ તો બીજે બધે હોય. આપણા ગુજરાતમાં સરકારી સેવાઓ મેળવવું એટલે
ઇઝી.
અને ફાસ્ટ.
હમ
ગુજરાત સરકારના સેવા સેતુ દ્વારા આધાર કાર્ડમાં સુધારા, જન્મ મરણના દાખલા, જાતિ પ્રમાણપત્ર જેવી જુદા જુદા વિભાગોની સેવાઓ એક જ સ્થળેથી મળી રહે છે.
અને આ સેવાઓ અમને અમારા ઘર આંગણે મળી રહે તે માટે
સરકાર પોતે આવે છે અમારી પાસે.
પાછલા તબક્કાઓના અભૂતપૂર્વ પ્રતિસાદ અને સફળતા બાદ સત્તર સપ્ટેમ્બરથી એકત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ દરમિયાન રાજ્યમાં ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં ફરી સર્જાવાનો છે નાગરિકોને જરૂરી સરકારી સેવાઓ સાથે જોડતો સેતુ. સેવા સેતુ, પ્રત્યેક નાગરિકના વિકાસનો હેતુ.
हेलो।
आइए आइए।
और आपकी उम्र क्या होगी? सर, आपकी एज?
पच्चीस साल साल।
हाँ?
हाँ, पच्चीस साल पूरे होने चले और आज भी आबाद ब्रेड हमारे परिवार का एक अटूट हिस्सा है।
आबाद ब्रेड, आपकी छोटी और बड़ी हंगर का साथी।
બહુ કમાલની ચીજ છે. કામ સરળ કરી દે છે. હવે જેના પર પણ ડાઉટ છે એ તો ઓટોમેટિકલી આઉટ છે. પણ મુથુટ ફાઇનાન્સમાંથી ગોલ્ડ લોન લેતી વખતે કોઈ શંકા નથી, કેમ કે અહીંયા છે પૂરી પારદર્શકતા, હંડ્રેડ પર્સન્ટ ભરોસો અને સુરક્ષા. એટલે જ તો મુથુટ ફાઇનાન્સ છે ભરોસો ઇન્ડિયાનો, ઇન્ડિયાની number one most trusted financial services brand. તો ગોલ્ડ લોન લેવા માટે કોલ કરો one eight hundred three one three one two one two.
વિરામ બાદ ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. બનાસકાંઠામાં ઇકબાલગઢ નજીક ટ્રક ચાલક અને આરટીઓ કર્મી વચ્ચે બબાલ થઈ હતી. ઊભા રહેવાનું કહેતા ટ્રક ચાલક ટ્રક લઈને ફરાર થઈ ગયો હતો. ટ્રક ચાલકો અને આરટીઓ પોલીસ વચ્ચે બબાલ થતા મામલો બિચક્યો હતો. ટ્રક ચાલકોએ આરટીઓ પોલીસની વાનના કાચ તોડી નાખ્યા હતા અને મામલો ઉગ્ર બનતા ટ્રક ચાલકોએ આરટીઓની વાન પર પણ હુમલો કર્યો હતો અને ટ્રકનો પીછો કરતા આરટીઓની સરકારી ગાડીના કાચ ફોડી નાખ્યા હતા. આરટીઓ કર્મી પર હુમલો અને ઘટનાની જાણ અમીરગઢ પોલીસ ઘટનાને કરી હતી અને ટ્રક ટ્રક ચાલકો સામે ફરિયાદ નોંધાવવા માટે તજવીજ હાથ ધરવામાં આવી છે. ઘટનાની જાણ અમીરગઢ પોલીસને કરવામાં આવી હતી. ટ્રક ચાલકો સામે ફરિયાદ નોંધાવવા માટે તજવીજ હાથ ધરાઈ હતી. ઇકબાલગઢ નજીક ટ્રક ચાલક અને આરટીઓ કર્મી વચ્ચે બબાલની ઘટના સામે આવી છે. ઊભા રહેવાનું કહેતા ટ્રક ચાલક ટ્રક લઈને ફરાર થઈ ગયો હતો. ટ્રક ચાલકો અને આરટીઓ પોલીસ વચ્ચે બબાલ થતા મામલો બિચક્યો હતો. ટ્રક ચાલકોએ આરટીઓ પોલીસની વાનના કાચ તોડી નાખ્યા હતા. મામલો ઉગ્ર બનતા ટ્રક ચાલકોએ આરટીઓની વાન પર હુમલો કર્યો હતો.
બનાસકાંઠાથી રાકેશ ઠક્કર જોડાઈ ગયા છે. ઇકબાલગઢ નજીક ટ્રક ચાલક અને આરટીઓ કર્મી વચ્ચે બબાલના ઘટના સામે આવી છે. ઉભા રહેવાનું કહેતા ટ્રક ચાલક ટ્રક લઈને ફરાર થઈ ગયો હતો. શું છે સમગ્ર વિગત?
જી, બનાસકાંઠાના ઇકબાલગઢ નજીક ટ્રક ચાલક ને આરટીઓ ચાલક વચ્ચે બબાલ ઊભી ઊભી થઈ હતી. બબાલના સમગ્ર ઘટનાની અંદર જણાવવામાં આવે કે ઉભા રહેવાનું કહેતા ટ્રક ચાલક ટ્રક લઈને ફરાર થયો હતો. ટ્રકના ચાલકો વચ્ચે ને પોલીસ કર્મીઓ વચ્ચે બબાલ થતા મામલો બીચક્યો હતો. ટ્રક ચાલક અને આરટીઓના પોલીસ વાહન પર કાચ તોડ્યા હતા. મામલો ઉગ્ર થતા ટ્રક ચાલકને આરટીઓ વાહનના પર પર કર્યો હુમલો. ટ્રકનો પીછો કરતા આરટીઓના સરકારી ગાડીના કાચ ફોડ્યા હતા. આ આરટીઓ કર્મીને પર હુમલો કર્યો હતો. ઘટનાની જાણ થતા અમીરગઢ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ટ્રક ચાલકને સામે ફરિયાદ કરીને ફરિયાદ નોંધાવતા તજવીજ હાથ ધરાઈ હતી. જી
જી, ઘટનાની જાણ અમીરગઢ પોલીસને કરવામાં આવી હતી તો તેમને શું લીધો છે એક્શન?
તાત્કાલિક ઘટના સ્થળો ટ્રકને ટ્રક ડ્રાઈવર પર ફરિયાદ નોંધીને ટ્રકના ડ્રાઈવરને અટકાયત કરી હતી. જી.
જી, સમગ્ર વિગત બદલ આભાર. બનાસકાંઠામાં ઇકબાલગઢ નજીક ટ્રક ચાલક અને આરટીઓ કર્મી વચ્ચે બબાલ ઊભી થઈ હતી અને ટ્રક ચાલક ટ્રક લઈને ફરાર થઈ ગયો હતો. ટ્રક ચાલકો અને આરટીઓ પોલીસ વચ્ચે બબાલ થતા મામલો બીચક્યો હતો. ટ્રક ચાલકોએ આરટીઓ પોલીસની વાનના કાચ તોડી નાખ્યા હતા અને મામલો ઉગ્ર બનતા ટ્રક ચાલકોએ આરટીઓની વાન પર પણ હુમલો કર્યો હતો અને ટ્રકનો પીછો કરતા આરટીઓની સરકારી ગાડીના કાચ પણ ફોડી નાખ્યા હતા અને આરટીઓ કર્મી પર હુમલો કરવામાં આવ્યો હતો અને ઘટનાની જાણ અમીરગઢ પોલીસ ઘટના સ્થળે કરવામાં આવી હતી. ટ્રક ચાલકો સામે ફરિયાદ નોંધાવવા માટે તજવીજ હાથ ધરવામાં આવી હતી. ગાંધીનગરથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. યુજીવીસીએલના કર્મચારીના વાલીઓ સચિવાલય પહોંચ્યા છે. યુજીવીસીએલના કર્મચારીઓના વાલીઓ સચિવાલય રજૂઆત કરવા પહોંચ્યા છે. છેલ્લા દોઢ વર્ષથી સતત સરકારમાં અમે રજૂઆત કરીએ છીએ. અમારી રજૂઆત એટલી છે કે અમારા બાળકો દૂર દૂર નોકરીઓ કરે છે ને વતનથી દૂર રહી નોકરી કરે છે ને એમની બદલી વતનમાં થાય તેવી માંગ કરવામાં આવી છે. આશરે બે હજાર જેટલા કર્મચારીઓ વતનથી દૂર નોકરી કરી રહ્યા છે ને યુજીવીસીએલના કર્મચારીઓના વાલીઓ સચિવાલય પહોંચ્યા હતા ને યુજીવીસીએલના કર્મચારીઓના વાલીઓ સચિવાલય રજૂઆત કરવા પહોંચ્યા હતા.
અમારા સહયોગી કાર્તિક જાની સમગ્ર વિગત માટે જોડાઈ ગયા છે. યુજીવીસીએલના કર્મચારીઓના વાલીઓ સચિવાલય પહોંચ્યા હતા, શું છે સમગ્ર વિગત?
ચોક્કસથી કૃષ્ણા, જે રીતે વાત કરવામાં આવે, ગાંધીનગર ખાતે આજે બે આંદોલન જે છે તે જોવા મળ્યા હતા, એક ફોરેસ્ટનું અને બીજું યુજીવીસીએલનું. ચોક્કસથી યુજીવીસીએલના કર્મચારી આંદોલન નહોતું, પરંતુ પેલા વાલીઓ જે હતા તે સચિવાલય ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા અને તેમની મુખ્ય રજૂઆત હતી કે છેલ્લા દોઢ વર્ષથી સતત સરકારમાં તેઓ અવારનવાર રજૂઆત કરે છે, પરંતુ રજૂઆત તેઓની એટલી જ હતી કે પોતાના જે સંતાનો જે છે તે દૂર દૂર સુધી નોકરી કરી રહ્યા છે યુજીવીસીએલમાં, એટલે કે ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડમાં, અને પોતાના વતનથી દૂર રહીને તેઓ નોકરી કરી રહ્યા છે. તે ત્યારે તેમની એક જ માંગ હતી કે તેમની બદલી જે છે તે વતનમાં કરવામાં આવે તેવી તેમની રજૂઆત હતી. છેલ્લા દોઢ વર્ષથી તેઓએ જણાવ્યું કે અમે રજૂઆત કરી રહ્યા છીએ, અગાઉ પણ અમે બદલી માટે પોતાના વતનનો લાભ મળે તે માટે અમે રજૂઆત કરી ચૂક્યા છે. લગભગ આશરે બે હજાર જેટલા કર્મચારીઓ વતનથી દૂર જે છે તે નોકરી કરી રહ્યા છે અને તેઓ એક જ કે પોતાના વતનમાં નોકરી જે છે તે તેમની બદલી કરવામાં આવે તેવી માંગ જે છે તે કરી રહ્યા છે. ત્યારે હવે આગામી સમયમાં સરકાર તેમની માંગ સ્વીકારે છે કે કેમ તે જોવું રહ્યું.
જી, સમગ્ર વિગત બદલ આભાર. ગાંધીનગરમાં યુજીવીસીએલના કર્મચારીઓના વાલીઓ સચિવાલય પહોંચ્યા હતા અને યુજીવીસીએલના કર્મચારીઓના વાલીઓ સચિવાલય રજૂઆત કરવા પહોંચ્યા હતા. છેલ્લા દોઢ વર્ષથી સતત સરકારમાં અમે રજૂઆત કરી રહ્યા છીએ. અમારી રજૂઆત એટલી જ છે કે અમારા બાળકો દૂર દૂર નોકરીઓ કરે છે ને વતનથી દૂર રહી નોકરી કરે છે ને એમની બદલી કરવા માંગ કરવામાં આવી છે. હાલ સમાચારમાં આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.